મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. લગ્ન પ્રસંગમાં પહેરી શકાય એવી ભારે સાંધા સાડી. બેનો કહેતા ને કે બોર્ડર પટ્ટાવાળી, તો બધી છો બોર્ડર પટ્ટાવાળી મસ્ત સાંધા સાડીમાં નવું કલેક્શન આવી ગયું છે. આ જો પટોળામાં, લેરિયામાં, ફ્લાવર પ્રિન્ટમાં બધાયમાં સરસ સરસ કલેક્શન આવી ગયું. આની અંદર લોટ ઓફ વેરાયટી આપણી પાસે આવી. આવતા સમયમાં આપણે વિડીયોમાં બતાવશું.
હાલો રેડી.
હવે આપણે ભારે સાડીમાં બતાવી દઈએ છીએ. એક દાણી આપણી સ્પેશિયલી ઘણી બધી આઈટમ બતાવવાના છે, છેલ્લે સુધી વિડીયો જોયા રાખજો. આ જો ઓરિજિનલ લગડી પટ્ટામાં એક દાણી આપણે તેરસો રૂપિયાના સેલમાં દઈએ છીએ. બોલો, એક દાણી આ જો કેટલી સરસ દેખાય છે. વેરાયટી છો તેરસો રૂપિયામાં. એમાં કલર બતાવી દઉં છું. આપણે બ્લુ કલર બતાવ્યો, આ રાણી ગુલાબી કલર છે, પિસ્તા કલર ઘાટો, પેટ્રોલ મરચંટા કલર, ઘાટો બીટ કલર, એકદમ ઘાટો બીટ છો, આ એકદમ ઘાટો purple colour, black colour, orange colour, ઝેરી લીલો અને રેડ લાલ, બ્લડ રેડ પ્યોરમાં છે. તેરસો રૂપિયામાં લગડી પટ્ટો અને ગજી સિલ્ક. હવે બતાવું છું આંબા ડાળ સત્તરસો રૂપિયામાં. એ ઓરિજિનલ આઈટમ છે. આ જોઈ લો, મસ્ત દાણી આખી અને આંબા ડાળ સત્તરસો રૂપિયામાં.
હા,
નવો સ્ટોક ને બધાય કલર આવી ગયા. એની અંદર એ છે પર્પલ કલર છે, મરૂન કલર છે, એકદમ ઘાટો રાણી ગુલાબી કલર છે, original pure blood red colour છે, બ્લુ કલર છે, ઝેરી લીલો કલર છે અને ઘાટો રામા કલર છે. એકદમ ઘાટો રામા કલર, આંબા ડાળના કલર છે. ખાસ કરીને કહી દઉં, આંબા ડાળ આપણે
ફર્યો બંધ થઈ ગયો તો પાછ કરી દીધો ચાલુ. જરાક છેલ્લે બોલ્યા ને એને તો આફળો બંધ થઈ ગયો હતો.
રેડી.
આ જો, સત્તરસો રૂપિયા. આંબાડાળ, ઘાટો રામા કલર, ઝેરી લીલો કલર, એક એક કલર રિપીટ કરી દઉં છું. બ્લુ કલર, સત્તરસો રૂપિયા. ખાસ કરીને યાદ કર રાખી લેજો. લગડી પટ્ટો, રાણી ગુલાબી કલર, બ્લડ રેડ પ્યોરમાં, મરૂન કલર, પર્પલ કલર અને મહેંદી કલર. હવે બતાવું છું પ્રીમિયમ ક્વોલિટી બોર્ડર પટ્ટાવાળી હેવી સાડી. ઘરના પ્રસંગમાં પહેરો તો એક નંબર સરસ લાગે. માર્કેટની અંદર તમે આ વસ્તુ લેવા જાઓ, મારી જવાબદારી કે ગેરંટીથી, કચ્છમાં લેવા જાઓ, રાજસ્થાનમાં લેવા જાઓ કે જામનગરમાં લેવા જાઓ, ત્રણ હજારથી નીચે નહીં મળે. આપણું મીરા હોલમાર્ટ તમને ત્રેવીસો રૂપિયામાં પ્યોરમાં આવશે. સંપૂર્ણ પ્યોરિટીની મારી પૂરેપૂરી ગેરંટી ને જવાબદારી રહેવાની છે. બોર્ડર પટ્ટા જુઓ, મસ્ત એટલે મસ્ત ઓરિજિનલ પ્યોરમાં બોર્ડર પટ્ટા આવશે. ચેક્સ, ચોકડા બધું પ્યોરમાં આવશે. હેવી કલેક્શન છે તો તમને સરસ બતાવું છું. નકશી પાલવ છું અને એનું બ્લાઉઝ છું, ત્રેવીસો રૂપિયામાં. ચેક્સ વાળું બ્લાઉઝ છે. ચેક્સ વાળું બ્લાઉઝ સરસ હોય ને તો બીજી સાડીમાં તમારે ઉપયોગમાં લેવું હોય તો લેવાય. આ જો, પ્યોર એટલે પ્યોર ગજીની મારી ગેરંટી, ત્રેવીસો રૂપિયામાં. એની અંદર બીજું પીસ છે આપણી પાસે, પર્પલ કલર, જાંબુડિયો પર્પલ પ્યોરમાં, ત્રેવીસો રૂપિયામાં. એક રાણી ગુલાબી કલર છે, રાણી ગુલાબી. જો, બ્લાઉઝ બધામાં ચેક્સ વાળા બ્લાઉઝ જ આવશે. દેખાવ જોઈ લો ખાલી. આ ચેક્સ વાળા બ્લાઉઝ છો બધામાં. આ ઝેરી લીલો કલર. આ જો, આ એક નંબર સરસ આઈટમ છે, મસ્ત મજાની વેરાયટી સાથે. અને આ જો, લાસ્ટમાં બતાવું છું, એકદમ મસ્ત ઘાટો બીટ કલર પ્યોરમાં આવશે, મસ્ત મજાની વેરાયટી સાથે. જો, એક નંબર સરસ આઈટમ છે. ત્રેવીસો રૂપિયાના સેલમાં પ્રીમિયમ ક્વોલિટી આપણે સેલના ભાવમાં મસ્ત મજાની વેરાયટી આપી દીધી છે. આ ભાવમાં આ વેરાયટી નહીં મળે, ક્યારેય નહીં મળે, ક્યાંય નહીં મળે. મારી ગેરંટી ને મારી જવાબદારીથી કહી દઉં છું. જેને જોઈએ એ ઝડપથી ઓર્ડર બુક કરાવી દેજો, કારણ કે આવું સરસ કલેક્શન આપણી દુકાનમાં ઝડપથી દેવાઈ જાય છે. ત્રણસો ને પચાસ વાળી સાંધા સાડી, જો મસ્ત મજાની બધા બહેનો લેવા માંડ્યા છે. જેને જોતી હોય ઝડપથી આવી જાજો, કારણ કે બધામાં કંપની મેચિંગનું બ્લાઉઝ આવશે અને સરસ પ્રીમિયમ ક્વોલિટીની સાંધા સાડી છે, પ્રસંગમાં પહેરાય એવી. બહુ મસ્ત મજાનું કલેક્શન રોજે રોજને માટે આપતે આપણે આપતા રહીએ છીએ, તો એના માટે આપણા મીરા હોલમાર્ટની સાથે જોડાયેલા રહેવાનું છે. આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાની છે. જય માતાજી.